આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara મહાનગરપાલિકા દ્વારા સયાજી સરોવર એટલે કે આજવા ખાતે માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોનીના યજમાન પદે જ ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે જ Vadodara મહાનગરપાલિકાના commissioner Dilip Rana, deputy mayor Chirag Barot, standing committee chairman doctor Sheetal Mistry, દંડક શૈલેષ પાટીલ, વિપક્ષ નેતા અમીબેન રાવત, ચંદ્રકાંત શ્રીવાસ્તવ તેમજ વિપક્ષ પક્ષના કાઉન્સિલરો પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે Vadodara મહાનગરપાલિકાના પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ વરસાદ સારો આવે તે અંતર્ગત આ એક કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરની જનતાને શુદ્ધ પાણી મળી રહે તે માટે જ પ્રાર્થના પણ કરવામાં આવી હતી. પૂર્વ વિસ્તારમાં પીવાના પાણીની જે બૂમો પડી રહી છે ત્યારે આજવા સરોવરમાં પાણી હોવા છતાં પૂરતું પાણી નથી મળી રહ્યું. આશીષ જોશીએ અનેક આક્ષેપો કર્યા હતા. સાથે જ વહેલામાં વહેલી તકે પીવાનું ચોખ્ખું પાણી શહેરીજનોને મળી રહે તેની સાથે જ આશીષ જોશીએ સત્યનારાયણ ભગવાનને પ્રાર્થના પણ કરી હતી.
નમો સ્વનંદાય સહસ્રમૂર્તે સહસ્રપાદા શિશુર્ભવે સહસ્રનામ્ને પુરુષાસ્પદે સહસ્રકોટિ પહેરાવો છો, બરોબર? તે તમારું શ્રીફળ મૂકવાનું છે, હા, બોલવાનું છે. જુલાઈ નાખવાનું. ઉસરાક્ષાય નમઃ, મહાસ્વરાય નમઃ, અનાદિદાય નમઃ, ધાત્રે નમઃ, ધાતુરાત્માય નમઃ, મિતાત્મને નમઃ. નિમિત્તે અર્પણ અસ્તુ અનેન ફલદાનેન ફલદાઃ અસ્તુ સદા મમ શુભફલ શ્રીફલ અર્પણસ્તુ.
નિમિત્તે અર્પણ અસ્તુ. અનેન ફલદાનેન અસ્તુ સદા મમ શુભફલ શ્રીફલ
ચમચી પાણીની શ્રીફળ પર મૂકજો.
Vadodara મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ મેઘરાજાને રીઝવવા માટે આવી રીતે જૂન મહિનાના શરૂઆતના 15 દિવસમાં વરસાદ સારો આવે અને આ સરોવર જે સમગ્ર શહેરને આખું વરસ શુદ્ધ પાણી પૂરું પાડે છે અને આપણા Vadodara ના સર સયાજીરાવ ગાયકવાડજી દ્વારા આ અનુપમ ભેટ છે, ઐતિહાસિક ભેટ છે Vadodara શહેરને, જેવું આજવા સરોવર અને આજવા સરોવરથી જે સમગ્ર શહેર શુદ્ધ પાણી મેળવતું હોય છે, ત્યારે Vadodara મહાનગરપાલિકાની આ પ્રણાલિકા રહી છે કે આમાં Vadodara મહાનગરપાલિકાના સભાગૃહમાં બેસતા પોતપોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા એવા સૌ સભાસદશ્રીઓ પક્ષાપક્ષીથી ઉપર જઈ અને બધા જ એક સાથે મળી અને મેઘરાજાને રીઝવવા માટે ભગવાન શ્રી સત્યનારાયણની પૂજાનું આયોજન કરવામાં આવતું હોય છે અને જેમાં બધા સાથે મળીને ઈશ્વરને પ્રાર્થના કરે છે કે સારો વરસાદ આવે અને આખું વરસ પાણી સમગ્ર શહેરને આપણે પૂરું પાડી શકીએ એ રીતનું આયોજન આપણે કરી શકીએ.
એના માટે ઈશ્વરના આશીર્વાદ રહે એ માટે સૌ સાથે મળીને ભગવાનની પૂજા કરતા હોય છે. એ નિમિત્તે આજ રોજ આજવા સરોવર ખાતે ભગવાન શ્રી સત્યનારાયણ દેવની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ સાથે ઉપસ્થિત રહ્યા.
મહારાજા સયાજીરાવ સાહેબ દ્વારા બનાવેલું આ સયાજી સરોવર અને દર વખતે બરોડાની સુખાકારી માટે અહીંયા કથાનું આયોજન થતું હોય છે. આજે પણ માન્ય મેયરશ્રી, ચેરમેનશ્રી, વોટર સમિતિના ચેરમેન એ બધાની ઉપસ્થિતિમાં સત્યનારાયણ ભગવાનની કથાનું અહીંયા આયોજન કરવામાં આવી રહ્યું છે. કથા ચાલી રહી છે. મેં પણ અહીંયા કથામાં ભાગ લીધો અને સરોવરની પૂજન કરવાનો સૌભાગ્ય પ્રાપ્ત થયું. Vadodara સિટીને ઘણા વર્ષોથી આ સરોવર દ્વારા પાણી પૂરું પાડી રહ્યું છે. આ સરોવરમાં વધારેમાં વધારે પાણી આવે એની માટેના પણ પ્રોજેક્ટો લઈ રહ્યા છીએ અમે. અત્યારે લગભગ 200 કરોડથી પણ વધારાના પ્રોજેક્ટો ગતિમાં છે. પ્રી મોન્સૂનની પ્લાનિંગ જે એના ગેટને બધું સર્વિસિંગ કરવાનું હોય એ પણ હમણાં પૂરી થઈ છે. એટલે Vadodara શહેરનું ખૂબ જ અગત્યનું ગણાય એવું આ સરોવર છે અને એની પૂજા અર્ચના કરી આવનારું સમય વરસાદ અને લોકોને પીવાના પાણી માટે ખૂબ જ સારું નીવડે એની માટે થઈને પ્રાર્થના કરી છે.
આજ રોજ Vadodara મહાનગરપાલિકા દ્વારા વર્ષોથી પરંપરા મુજબ આજવા સરોવર ખાતે ભગવાન સત્યનારાયણ ભગવાનની કથા રાખવામાં આવી. આવનાર ચોમાસું બહુ સરસ રીતે એ ચોમાસાનું આગમન થાય એ માટે ભગવાન સત્યનારાયણની કથા કરી ઇન્દ્ર ભગવાનને આરાધના કરવામાં આવી. આજ રોજ Vadodara મહાનગરપાલિકાના પ્રથમ નાગરિક એવા મેયર પિંકીબેન સોનીના અધ્યક્ષ સ્થાને આ કથા સંપન્ન કરવામાં આવી. સાથે Vadodara મ્યુનિસિપલ કમિશનર રાણા સાહેબ, ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી, ડેપ્યુટી મેયર ચિરાગભાઈ, પક્ષના દંડક અને સર્વ સભાસદો અને અધિકારીગણ ઉપસ્થિત રહ્યા. આવનાર દિવસોમાં ચોમાસામાં વરસાદ ખૂબ સારી રીતે વરસે, જેનાથી આપણા Vadodara સંસ્કાર Vadodara ને પૂર્ણ રૂપમાં પાણી મળતું રહે અને ખેત ખેડૂત કિસાનો પણ એમની ખેતી સરસ રીતે કરે એ રીતે ભગવાન સત્યનારાયણ ભગવાનને કથાના માધ્યમથી ઇન્દ્રદેવને પ્રાર્થના કરવામાં આવી. આપ સૌ કથામાં ઉપસ્થિત રહે Vadodara મહાનગરપાલિકા દ્વારા આપનો ખૂબ ખૂબ આભાર.
દર વર્ષની જેમ સર સયાજીરાવ ગાયકવાડના સમયથી ચાલતી આ પરંપરા કે વરસાદ આવતા પહેલાં ભગવાન સત્યનારાયણની કથા કરવી, ભગવાનની દયા કૃપા આ શહેર પર રહે, સારું પાણી આવે, આજવા સરોવર ભરાય અને આજવા સરોવરમાંથી લોકોને પીવાનું પાણી મળે એ હેતુથી કથા કરવામાં આવે છે. સર સયાજીરાવ ગાયકવાડે જ્યારે એમનું શાસન હતું ત્યારે દુષ્કાળ પડેલું અને દુષ્કાળના લીધે સર સયાજીરાવ ગાયકવાડે આ Vadodara શહેરના અને તમામ ગામના લોકોએ ભેગા મળી આ એક તળાવ આજવા સરોવર બનાવ્યું અને એ પ્રમાણે બનાવ્યું, એવા નિષ્ણાતોને બોલાયા કે જેના લીધે વગર વીજળીએ ગ્રેવિટીથી લોકોને પાણી મળે એ પ્રમાણેની વ્યવસ્થા કરી.
આજે Vadodara શહેર આ તળાવ પૂરતું પાણી નથી આપી શકતું. એની સાથે સાથે ફ્રેન્ચ વેલો બનાવ્યા મહીસાગરમાં અને મહીસાગરમાં બેર બનાવ્યું. એના લીધે લોકો બે જગ્યાથી પાણી આવે છે અને લોકોને પાણી મળે છે. પણ સવાલ એ છે કે પૂરતું પાણી હોવા છતાં પણ Vadodara શહેરના નગરજનોને રોજ પાણીની બૂમો પડે છે. કોઈ વખત જગ્યાએ ગંદુ પાણી આવે છે, કોઈ જગ્યાએ પાણી નથી મળતું. આ તમામ બાબતો ઉભરીને સામે આવે છે લોકોને કે ભાઈ, લોકોની પાસે પાણી છે તો પાણી આપવા વ્યવસ્થા બરાબર નથી. એટલે ટૂંકમાં ગમે તેટલા તમારા પ્રયોગો હોય, ગમે તેમાં તમારા પ્રયત્ન હોય, ગમે તેટલી તમારી પાણીની આવક હોય, તેમ છતાં Vadodara શહેરને પાણી આપી નથી શકતા, એ હકીકત છે. કાં ગંદુ આપો છો, કાં આપે છે. એટલે વ્યવસ્થામાં ખામી છે. લાખો ને કરોડો રૂપિયા પાણી માટે ખર્ચાય છે, આપણે ખર્ચીએ છીએ. જેમ જેમ લોકોની બૂમો ઉઠે તેમ તેમ નળિકાઓ પર નાખતા જાય છે. અત્યારે એક નળિકા નાખતા હતા ત્યારે અમે લોકોએ બૂમો પાડેલી કે આ નળિકા નહીં ચાલે, આ એકદમ રદ્દી બેકાર નળિકાઓ છે. તોય અધિકારીઓની વાત માનીને એ નળિકાઓ નાખી, પાછી આખું લીકેજ થઈ ગયું અને લોકોનું નુકસાન થયું. હવે બીજી નળિકા નાખી રહ્યા છે, એનો ટેન્ડર પૂરો થઈ ગયો, તોય છતાં હજુ કામ ચાલુ છે. એટલે આવા ટેન્ડરો જે તમારા મળતિયા હોય, જે તમને ઓળખતા હોય, એવા લોકોને લાવીને તમે આ Vadodara શહેરનું જે સત્યાનાશ કરવા બેઠા છો, એના લીધે ભગવાનને પ્રાર્થના કરું કે આ લોકોને સદબુદ્ધિ આપે, પાણી સારું ભરાય, લોકોને પાણી મળે, જરૂરત કરતાં વધારે પાણી આવે આજવા સરોવરમાં. અને આજવા સરોવર જે ધીમે ધીમે નાનું થતું જાય છે એની રક્ષા કરવી એની જવાબદારી બી આ લોકોની છે. એટલે આ જવાબદારી અદા કરે, પાણી સારું ભરાય, લોકોને સારું ને શુદ્ધ અને બે ટાઈમ પાણી મળે એવી વ્યવસ્થા ગોઠવો, એવી સત્તા પર બેઠેલા લોકો માંગ કરું છું અને ભગવાનને પ્રાર્થના કરું છું કે વરસાદ એવું વરસે કે જેને પીવાનું પાણીની અછત ન થાય, ચાહે માણસો હોય, ચાહે જનાવર હોય કે પ્રાણી હોય કે પક્ષી હોય, બધાને પાણી મળે એ પ્રમાણની ભગવાન વ્યવસ્થા કરે એ જ અભ્યર્થના. જય હિન્દ, જય ભારત.